નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત આહીર સમાજ સેવા સમિતિ સુરત દ્વારા ત્રીસમા સમૂહ લગ્ન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં બસો પંચાવન દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સુરતના પરબત પાટીયા ખાતે આયોજિત આ ભવ્ય સમૂહ લગ્નમાં વિશાળ સંખ્યામાં આહીર સમાજના આગેવાનો અને જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આહીર સમાજ પરંપરા અને સમાજની જાગૃતિ માટે ખૂબ પ્રભાવી કાર્ય કરે છે. સમૂહ લગ્ન યોજીને બંને પરિવારજનોને આર્થિક ભારણ ન પડે એવા શુભ આશયથી આયોજિત સમૂહ લગ્નોત્સવમાં ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલે ખાસ ઉપસ્થિત રહીને તમામ દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, પ્રદેશ મંત્રી રઘુભાઈ હુંબલ, કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, સાંસદ પૂનમબેન માડમ, આહિર સમાજના ભામાશા ગણાતા નટુભાઈ ભાટુ, હરિભાઈ નકુમ, વરજાંગભાઈ જીલરિયા, ભીમશિયાભાઈ ભાટુ, ભીમજીભાઈ કવાડ, વેજાભાઈ રાવલિયા, આહિર સમાજના પ્રમુખ આર એસ હડિયા, સુરત મહાનગરપાલિકાની હોસ્પિટલ સમિતિના ચેરમેન મનીષા આહિર સહિત ગુજરાતભરમાંથી ત્રણસોથી વધુ આગેવાનો આ સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. સુરત આહિર સમાજ સેવા સમિતિના પ્રમુખ જીતુભાઈ કાછડે જણાવ્યું હતું કે આ સમારોહમાં સંપૂર્ણ ભોજન ખર્ચ ઉઠાવીને ભવ્ય ડેવલપર્સના મગનભાઈ જિંજાડાએ સમાજને એક સંદેશો આપ્યો છે. આહિર સમાજના એક લાખ કરતા વધારે લોકો આ કાર્યક્રમમાં જોડાયા એ સમાજની લાગણી અને એકતાનું પ્રતીક છે. વધુમાં તેઓએ પ્રભુતામાં પગલાં માંડનારી સમાજની બસો પંચાવન દીકરીઓ પણ સમાજના હિતમાં સહભાગી બને એવી અપીલ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આહિર સમાજે આજ દિન સુધીમાં ત્રણ હજાર દીકરીઓના સમૂહ લગ્ન કરાવ્યા છે અને એટલું જ નહીં પણ દરેક દીકરીઓના ખાતામાં એક એવી રકમ જમા કરાવવામાં આવે છે જેનું ટોટલ રિપીટ જેનું ટોટલ ત્રીસ વર્ષમાં છ કરોડ જેટલી થાય છે. આયોજન પાછળ પાંચસો દસ પરિવારનો લગ્ન ખર્ચ બચી જવા પામ્યો છે. આ સમૂહ લગ્નમાં જોડાયેલ નવયુગલોના પરિવાર કે જે આર્થિક રીતે નબળા છે તેવા પરિવારની આર્થિક કરોડરજ્જુને મજબૂત કરવાના આ ભગીરથ પ્રયાસે ચારેકોર સરાહના થઈ રહી છે. સમગ્ર સમારોહને સફળ બનાવવા આહિર સમાજ સેવા સમિતિના પ્રમુખ જીતુભાઈ કાછડ, ઉપપ્રમુખ ભૂપતભાઈ કનાડા, મંત્રી રમેશભાઈ કવાડ, કોઓર્ડિનેટર બાલુભાઈ ઝીંઝાળા તેમજ ટ્રસ્ટી મંડળ અને ચાર હજાર કરતા વધારે નવયુવાનો સ્વયંસેવકોની ભૂમિકા મહત્વપૂર્ણ સાબિત થઈ હતી. આ સમારોહ અંગે ખુશી વ્યક્ત કરતા સુરત મહાનગરપાલિકાના હોસ્પિટલ સમિતિના અધ્યક્ષ મનીષા આહિરે આ પ્રમાણે જણાવ્યું હતું.
ઉત્સાહનો ઘોડાપુર એવા નવયુવાન આહિરતણી કાસ્ટમાં જબરા જીતુ તમે નામ, કઈ ન ઘટે કાછડમાં, કરો એવા સમાજના કામ. હું વિનંતી કરીશ આહિર સમાજ સેવા મહેન્દ્રભાઈ પીઠિયાને આપ શાલ અને પુષ્પગુચ્છથી સન્માનિત કરશો. મહેન્દ્રભાઈ પીઠિયાની વિશેષ ઉપસ્થિતિ રહી છે, એમનું સન્માન થઈ રહ્યું છે. આહિર સમાજના સૌ વડીલ આગેવાનો ઉપસ્થિત છે, ત્યારે સૌ મહેમાનોને આપના મુખારવિંદમાંથી સ્વાગત કરશો શ્રી જીતુભાઈ કાછડ. તાળીઓના ગડગડાટથી આપણે વધાવીશું.
થઈ ગયો ને?
આજરોજના આ લગ્ન મંડપથી અને મંચથી
ફોટા લઈ લીધા ને? ફોટા એક બે લઈ લીધા. ફોટા એક બે ક્લિક કરી દો એટલે મનીષાબેન આપી દીધું.
વિરામ આપું છું. ધન્યવાદ. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.
ખૂબ ખૂબ આભાર સાહેબ, આપે આપના વિચારો આ મંચ પરથી રજૂ કર્યા.
આજે મને કહેતા ગર્વ થાય છે કે આજે મારા આહિરના આંગણે, અમારા આંગણે દિવ્ય અને ભવ્ય આહિર સમાજ આયોજિત ત્રીસમો સમૂહ લગ્ન સમારોહ ગોડાદરા વિસ્તારમાં યોજાયો છે, જેમાં બસો પંચાવનથી યુગલો આ સમારોહમાં જોડાઈ નવજીવનની શરૂઆત કરી છે. ત્યારે આ કાર્યક્રમ આદરણીય પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને યોજાયો છે અને જેમાં ગુજરાતભરમાંથી ત્રણસોથી પણ વધારે આગેવાનો આ નવયુગલોને આશીર્વાદ આપવા માટે પધાર્યા છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.